મારું નામ ગોવિંદ કેરાઈ છે અને હું ભુજ તાલુકાના બળદિયા ગામનો રહેવાસી છું. હું અત્યારે બંને પગે વિકલાંગ છું અને મારે અંદાજિત 70થી 80% વિકલાંગતા છે. મારે છેલ્લે 2018થી હું સરકારશ્રીની મદદથી અમુક જગ્યાએ, જેમ કે જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાંથી મેં લોન લઈ અને મારો ખુદનો ધંધો શરૂ કર્યો છે, જેમાં હું ખારીસિંગના જે આ નાના પેકેટ આવે એ ઉપરાંતમાં જે નાના બાળકો જે ચુસ્કી પીતા હોય છે એ ચુસ્કીનું પ્રોડક્શન કરું છું અને ગામડે ગામડે લગભગ પશ્ચિમ કચ્છના તમામે તમામ ગામડા હું રોજ કવર કરું છું. એમ અંદાજિત હું મહિનાના 27 દિવસ સુધી કામ કરું છું. આ ખારીસિંગ અને ડાળિયાના મારા જે સ્વરોજગારનો જે ધંધો છે તેમાં માર્કેટિંગનું કામ મારું છે. હું બજારમાં વેચવા જાઉં છું, જ્યારે મારા પત્ની જે પેકેજિંગનું કામ કરે છે અને મારે ત્યાં મશીનરી જે છે, જે પણ તે મશીનરી પણ મેં સરકારશ્રીની સહાયથી મેળવી છે. આ મશીનરી દ્વારા અમે પેકેજિંગ કરી અને બજારમાં મૂકીએ છીએ અને આ કામથી મારું જીવનમાં ઘણું પરિવર્તન આવ્યું છે અને બદલાવ આવ્યો છે. અત્યારે અંદાજિત હું રોજનું 25થી 30 હજારનું ટર્નઓવર કરું છું અને આ ટર્નઓવરથી એક જેને કહેવાય કે મારા જીવનની અંદર પરિવર્તન આવ્યું અને સારી એવી હું મારી ખુદની ઇન્કમ ઊભી કરી શકું છું. તો હું આ બાબતે કહેવા માંગીશ દરેક દિવ્યાંગોને કે સરકારશ્રીની જે જે યોજનાઓ હોય તેનો લાભ લઈ અને આપણે પોતાના પગભર થઈ અને ખુદનો ધંધો કરી અને સ્વાવલંબી બનીએ. ખારીસિંગ અને ડારિયા ઉપરાંત અમે જે આ બાળકોને પીવા માટેની શરબતની ચુસ્કી આવે છે તેનું અમે જાતે મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ અને આ ચુસ્કી જે છે એ મારા મિસિસ પોતે બનાવે છે અને સાથે સાથે એને બે મહિલાઓને પણ રોજગારી આપે છે, જે મહિલાઓને અમે દર મહિને 10-10 હજાર રૂપિયાનો પગાર આપીએ છીએ અને એને રોજગાર અપાવવામાં અમે સક્ષમ બન્યા છીએ. આ ઉપરાંત હું બંને પગે વિકલાંગ હોવાથી દુકાને જઈ ન શકું. અંદાજિત હું રોજની 90 જેટલા કાઉન્ટર એટલે કે દુકાનો, નાની મોટી દુકાનો કવર કરું છું. એ દુકાનોમાં માલ પહોંચાડવા માટે હું સક્ષમ ન હોવાથી એક ડિલિવરી બોય પણ મારી સાથે રાખેલ છે, જેને પણ અમે 8-1 હજાર જેટલો પગાર આપીએ છીએ અને એને પણ અમે રોજગારી આપીએ છીએ. આમ આ નાના એવા ગૃહ ઉદ્યોગથી અમે ત્રણ લોકોને રોજગારી પણ આપીએ છીએ અને અમારું પણ એક સારું એવું અને સક્ષમ જીવન જીવી શકીએ એવી રોજગારી ઊભી કરી શકીએ છીએ.